એક નંબર મેળો છે, કાંઈ નો ઘટે. બધી આઈટમ જો કે વકલ વકલની બધી આઈટમ છે. આ અમારે રામજીભાઈ વાહ ધૂમમાં બેસી ગયા છે ભાઈ. હા,
ખરેખર જો વળજો.
હાલો યુટ્યુબ ફેમિલી, રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો કે આજ છે આપણે શિવરાત્રિ, મહાશિવરાત્રિ છે, એટલે બધાને મહાશિવરાત્રિની હાર્દિક શુભેચ્છા અને શુભકામના. અમારે રામજીભાઈ તો ફર્સ્ટ ક્લાસ બધા તૈયાર થઈ ગયા છે, નહીં ધોઈને હાઈ ક્લાસ. અને અમારે આ બાજુ તો કે તૈયાર થવાનું હાલે છે. હવે ભાઈને કીધું કેટલી વાર છે હવે
હમણાં થઈ ગયું તૈયાર.
હું નો આવું, હું નો આવું.
યાર? જો કે અત્યારે વાગી ગયા છે સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને અમારે જવાનો છે આજ મેળે, ભાથીગઢ લોક મેળો રફાળીયા. અને કહેવાનો કેવો છે આજે એનો મેળો ને, ચાલો વિડીયોમાં આગળ સુધી જોતા રહીજો કેવું છે અહીંયાનું આપણે આયોજન. અને રામજીભાઈ અમારે જો સકરિયા ખાય છે કા.
સકરિયા ખાવાના ધન્ય રામ. સકરિયાનો ફોટો
અને જો કે અમે સકરિયા લઈ આવ્યા હતા ગઈકાલે નરસિંહ બનીને વાડીએથી. તે હાલો કેટલી વાર હો તૈયાર થવામાં તમે કલાક કરી વારી.
કલાક તો ખાય થાય જ ને, જણને થોડીક વાર લાગે, જણને શું હોય? મેં રામજી તૈયાર કર્યો, હું તૈયાર થઈ.
રામ રામ, જય માતાજી બધાને, હર હર મહાદેવ. ને આપણે ફાસ કે લુગડા પહેરી લીધા હે નાઈન ભાઈ. આપણે રામજી ઉભો હે આમાં ટી શર્ટમાં.
હમ
જય બજરંગ બલી, જય બજરંગ બલી.
ભાઈથી પછી કેવું.
તો ચાલો મિત્રો આપણે થઈશું ફટાફટ વહેતા ઓન the way રફાળીયા. ચાલો ભાઈ ફાઇનલ જો કે મેળામાં પહોંચી ગયા છે રફાસગઢ. અને આ બાજુ આપણે વાહન મૂકી દીધા છે પાર્કિંગમાં. ચાલો ભાઈ આવી રીતનું કંઈક ટ્રાફિક છે રફાળીયા મેળામાં. જો ભાઈ સરસ મજાનો મેળો છે રંગીલો. અને આ બાજુ મારા હેલા જાય છે રામજીના મમ્મી બે. અય સામે જો કે ચકડોળ દેખાય છે, આપણે થોડીક વાર પછી આગળ વિડીયો શૂટ કરશું. સામે જો કે ચકડોળ દેખાય છે ભાઈ.
કા હાલો હાલો, આવી રીતનું ભાઈ ટ્રાફિક છે, મીડિયમ જો કે ટ્રાફિક છે, વધારે એવી બધી ગળદી છે. અને પછી આપણે ચકડોળ પાસે જાય પછી ખબર પડે કે કેવું પબ્લિક છે. અત્યારે જો કે વાગી ગયા છે ત્રણ વાગી ગયા ભાઈ, અને થોડું ઘણું જો કે હવામાન થોડું ટાઢું પીડ્યું છે. ભાઈ બપોરના ગાળામાં તડકો પણ વધારે હતો.
ચાલુ થઈ ગયા.
હા, અને આ બાજુ જો કે ફજત ચાલુ છે. એટલે મેળો જો કે સરસ મજાનો છે, વાંધો નથી. અમે પહેલી વાર જ જો કે મેળામાં આવ્યા છીએ, મેળામાં જો કે પહેલી વાર જ આવ્યા છીએ ભાઈ. ક્યાં છે રામજી?
રામજી આજ લેવરાવો.
હા હાલો ભાઈ, રફાળીયા હો, રફાળીયા મોરબી નજીક આવેલો મેળો. મોરબી અને વાંકાનેર અને મોરબી હાઈવે વચ્ચે આવે છે રફાળીયા. ચાલો ભાઈ, જાયમો હો, જાયમો જાયમો મેળો ભાઈ, જોરદાર એક નંબર મેળો છે, કાંઈ નો ઘટે. બધી આઈટમ જો કે વકલ વકલની બધી આઈટમ છે. બાકી આવી રીતનું છે ભાઈ, જોરદાર. અમારે રામજી ભાઈ, રામજીભાઈ કા તડકો લાગે ભાઈ? હે ચાલો ભાઈ, હવે રામજીભાઈ નો વારો આવી ગયો અમારે. અને આ બાજુ બે વાળી દીધા છે ગાડીમાં, એમ તો બાઇકમાં છે. આ અમારે રામજીભાઈ વાહ ધૂમમાં બેસી ગયા છે ભાઈ. હા કેવું રહેશે આમ? હાલો ભાઈ, હવે રાગે રાગે ચકડોળ ચાલુ થઈ ગયું છે નાના છોકરા માટેનું. આવો કાંઈક ભાઈ લોક મેળો છે, ઠીકા ઠીક. અને બહુ વખાણ કર્યા જેવો નથી. તરણેતરના મેળા જેવું તો જો કે ન જ થાય. અમારે રામજી માટે ચંપલ લેવાના છે થોડાક, જો કે તડકાના અમારે બૈરું પણ ગરમ થાય છે, થોડો તડકો લાગે છે.
એકના સો રૂપિયા. ચાલો ભાઈ, આવી રીતે ટ્રાફિક છે પાછળ છે. ચાલો ભાઈ, મંદિરે આવી ગયા છે ને હવે આપણે દર્શન કરવા જવાનું છે. મહાદેવના દર્શન કીધું કરતા આવી. ચાલો ભાઈ, આપણે જો કે મંદિરે મહાદેવના મંદિરે પહેલી વાર દર્શન કરવા આવી છે. અને આવી રીતનું ભાઈ મંદિર છે મહાકાલ. આવી રીતના ભાઈ નામ લખાવે છે મહાકાલ મહાદેવ, અમારા ગુરુદાતા. ચાલો ભાઈ, આ બાજુ બધા માણસો તો કે ભાંગ પી રહ્યા છે. હાલો બધા ભાંગ પીવા. હાલો હર હર મહાદેવ. હમ હર હર મહાદેવ, રફાળેશ્વર મહાદેવ.
ઘરે જો વળજો. એનો હાજર થઈ જાય તું.
ચાલો ભાઈ, આવી રીતની જગ્યા છે મંદિરની, સરસ મજાની. આ બાજુ આપણે છે કોટેશ્વર મહાદેવ.
આ બાજુ છે વાઘેશ્વર મહાદેવ. આ બાજુ જો કે માણસો બધા આપણે ભાવિ ભક્તો શ્રીફળ વધેરી રહ્યા છે અને સામેની સાઈડ આપણે કુંડ છે. જો ભાઈ આવી રીતના સામે છે કુંડ.
રામજી.
આવી રીતનો ભાઈ નજારો છે, મસ્ત મજાનો એકદમ. જય મહાદેવ. કા મહાદેવ. ચાલો હર હર મહાદેવ. આપણે હવે ગંગા મૈયાનું સ્નાન કરતા આવીએ. જય મહાદેવ. ચાલો ભાઈ આ બાજુ મારે રામજીભાઈ જો કે ભાઈ પીવાનું ચાલુ કરી વાર્યું છે. એમાં ભાઈ હલો હર હર મહાદેવ. અરે ભાઈ બોલવાની બાધા લ્યો ને.
હર હર મહાદેવ. સાહેબ તો પ્રસાદી લઈ લીધી છે, દર્શન કરી આવ્યા પછી પ્રસાદી લઈ લીધી.
ભાંગ પીધી કા?
હા ભાઈ, પીધી સડી ન જાય તો સારું છે.
એટલે
સડી જાય છે તો તો તમારે લઈ જાઓ, મને રામજી નું મુશ્કેલ પડી જશે.
તો તો બે બે ભાન થઈ જશે જોતે. રામજી બાસ હવે.
હાલો,
હે કેટલા ગ્લાસ હતા એકના?
એક ના દસ
હા પ્રસાદીમાં.
હું બે થઈ.
ચાલો ભાઈ આવી રીતના મહાદેવના દર્શન કરી લીધા છે અને જુઓ તમે પાછળનું લોકેશન, સરસ મજાનું મંદિર છે. ચાલો ભાઈ રામજીને કીધું નામ લખાઈ નાખી, મહાકાલ મહાદેવ. હાલો ભાઈ આ તો ખાલી હોમ ત્રિશુલ આવી ગયું જો કે ચાલે. હાલો હાલો ઓકે સરસ. ભાઈ રામજીભાઈ અમારે જો કે શેરડીનો રસ પીવાનું ચાલુ કર્યું છે અને આ બાજુ આપણે લઈ લીધો છે અને અમારે આને એકને પીવો નથી, પીવાનો છે. ચાલો ભાઈ રસ પીવા. ચાલો ભાઈ આ બાજુ ઠેલાની ખરીદી થાય છે જો કે રામજી અને અમારા બાજુ ચંપા છે જો કે ઠેલો લેવાની કઈ તૈયારી કરે. એક લીધો છે સસ્તામાં સારો. કેટલામાં આવ્યો? કેટલા કીધા?
સો રૂપિયા કે સો રૂપિયા ઓલા કાંઈ પર બી.
હે?
ચાલો ભાઈ, આપણે આવું જ કંઈક જો મેળાનું આયોજન થયું છે સરસ મજાનું. અમારે રફાળીયા તો કે મેળો અને વાંકાનેર ને મોરબી વચ્ચે આવે છે. ચાલો હવે આપણે થાશું વહેતા. અને જો કે બે અઢી કલાક રોકાણ હતા, વધારે તો ટાઈમ ખોટી નહોતો કર્યો. અત્યારે જો કે સાડા ચાર વાગી ગયા છે, તો ચાલો થાશું ફટાફટ વહેતા. ચાલો ભાઈ, આઝાદના ગોલા હો.
તો ભાઈઓ તથા બહેનો, સંપૂર્ણ વ્યવસ્થા સાથે આઝાદના ગોલા, માવા મલાઈથી ભરપૂર આઝાદના ગોલા.
માતાજી બધાને વાળજે પૈકી જાય.
મેરો કરીને આવતા રહ્યા કા રાખીમ રાડ્યું નાખે છે તગડી. ચાલો ભાઈ, મેરો કરીને આવતા રહ્યા જો કે, અને અઢી જેવું અઢી ત્રણ કલાક રોકાણ હતા મેરામાં કમ્પ્લીટ. અત્યારે જો કે સાડા પાંચ જેવો ટાઈમ થયો છે અને આવતા રહ્યા છે વાડીએ. અને આવો કંઈક મેરો હતો અમારે રફાળીયા જો કે રફાળ મહાદેવ. એટલે વાંકાનેરથી જો કે પંદર કિલોમીટર જેવું થાય છેટું, પંદરથી સત્તર કિલોમીટર, અને મોરબીથી નજીક થાય જો કે. એટલે હાઈવે ઉપર આવ્યું આપણે રફાળીયા મહાદેવનું ધામ. સરસ મજાનો આવો જો મેળો હતો. અને જો કે બહારનું પબ્લિક તો વધારે હતું અહીંયાનું, આપણે અહીંનું પબ્લિક ઓછું હતું, બહારનું આપણે એમપી બાજુનું ને એમપી બિહાર બાજુનું માણસો બે વધારે હતા. એ બાજુના હાલોલ ને પાવાગઢ બાજુના લોકો વધારે હતા. બાકી આવો કાંઈક મેળો રહ્યો તો ઠીકા ઠીક. અને જો કે ત્રણે ત્રણ મેળા જેવું તો ન જ થાય, એટલે બે મીડિયમ પબ્લિક હતું, બહુ વધારે એવું પબ્લિક નહોતું. ચાલો કાંઈ વાંધો નહીં, વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રામ રામ ને જય માતાજી. આજનો વિડીયો આપણે પૂરો કરીશું. મળશું હવે કાલના નવા એક વિડીયોમાં. જય માતાજી.